કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાના મેથીના ગોટા બનાવવાના છીએ. તો એના માટે આપણે ચણાનો લોટ લેવાનો છે. એમાં હવે લીલી મેથી સમારીને ધોઈને નાખી દેવાની છે અને મેં સરસ કરકરા ગોટા બને એના માટે મેં સોજી નાખી હતી. પછી મરચાંની પેસ્ટ નાખવાની છે, સહેજ મીઠું, હળદર, ધાણા નાખવાના છે અને જરા ખટ્ટા, તીખા અને સ્લાઇડ મીઠા એવા ટેસ્ટી બનાવવા હોય એના માટે આપણે થોડુંક દહીં નાખવાનું છે અને ખાંડ નાખવાની છે. પછી આપણે એમાં થોડુંક જ પાણી નાખી અને સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. મેથીની શિયાળો આવી ગયો છે, સરસ મજાની બજારમાં મેથી મળે છે અને શિયાળો હોય અને ઠંડી હોય બધાને જ મેથીના ગોટા ખાવાની ઈચ્છા થાય. પછી આપણે એને સરસ મજાનું બેટરને એકદમ હલાવી દેવાનું છે. બેટર તમે એક બાજુ જ હલાવશો તો એકદમ સ્મૂથ થશે ભજીયા તમારા. પછી સહેજ આપણે ખાવાના સોડા કે ઈનો કંઈ પણ નાખી દેવાનું અને એની ઉપર આપણે થોડુંક ગરમ તેલ નાખી દેવાનું છે. ફરીથી આપણે એને મિક્સ કરી દેવાનું છે. બેટરને સરસ રીતે હલાવી દેવાનું છે. તેલને આપણે ગરમ કરી દેવાનું છે. એકદમ તેલ ગરમ થઈ જાય પછી આપણે એને થોડા ધીમા તાપે સરસ મજાના મેથીના ગોટા ઉતારવાના છે. અંદરથી મેથીના ગોટા કાચા ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે ધીમા તાપે જ મેથીના ગોટા થવા દેવાના છે. તો સોજી નાખી હતી એટલે એકદમ ક્રિસ્પી પણ થશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. તો શિયાળા સ્પેશિયલ બધાને જ ભાવે એવા સરસ મજાના મેથીના ગોટા.